હવે એમ કોઈ પૈસા નહીં લઈ શકે. જવો તો ફોનમાં કેમેરો ચાલુ કરી દેવાનો, એટલે પૈસા પાસે ગમે એ આવશે એટલે ખબર પડી જાહે.
તો વાંધો નહીં.
આ તો લાવો 500 500 રૂપિયા.
અરે મારા 500 રૂપિયા. અલે આપણા 1000 રૂપિયા.
લ્યો અમારા 1000 રૂપિયા.
લ્યો મારા 500 રૂપિયા.
એ હારું, જોવો અહીંયા પૈસા મૂક્યા અને કેમેરો ચાલુ કરું. જે પેલા આવશે એના પૈસા જાશે અને જે છેલ્લે આવશે બધાય પૈસા એના.
તો હાલો અમથાભાઈ, હાલ જમરૂ.
ભલે આપણે આમ હંતાઈ જઈએ.
મમરાભાઈ, અહીંયા હંતાઈ જાવી. હું શું કહું, હંતાવું નથી. હાલો પાછા જાવી, 3000 રૂપિયા લઈ લેવી, બે 1500 1500 વેચી લેવી. ના અરે ના, મેં ફોનમાં કેમેરો ચાલુ છે. આપણે પેલા પૈસા પાસે ગયા હોય તો બધાને ખબર ન પડી જાય. તો પણ અહીંયા કેટલીક વાર હંતાઈને બેસ્યું. એ આપણે છેલ્લે પૈસા પાસે જવાનું છે એટલે પૈસા તો આપણે આવે. એ હારું.
અહીંયા હંતાઈ જઈએ. એ હારું. ભોળા દાદા, આજ તો 3000 રૂપિયા આવશે.
હે, તે તો હારી રમત ગોતી હો.
તો હું રોજ આપણને છેતરી જાતા, આજ આપણે બધાને છેતરી જવા છે.
હે લે, કોક પૈસા લઈને વયું નહીં જાય ને?
એમ થોડું કોઈ પૈસા લઈએ કે ત્યાં ફોનમાં કેમેરો ચાલુ છે, આપણને ખબર ન પડી જાય.
હા, ઈ હાસુ.
તો હું
જમરૂ, આપણે હાંજ સુધી અહીંયા હંતાઈને બેહવું છે, છેલ્લે પૈસા પાસે જવું છે, પૈસા તો આપણે આવે. પણ ઈવડા ઈ તે હાંજ સુધી હંતાઈને બેસે તો? તો આપણે કાલ સુધી અહીંયા હંતાઈને બેસશું. ઈ બધા કાલ સુધી હંતાઈને બેસે તો? તો આપણે 5 દિવસ સુધી અહીંયા હંતાઈને બેહવું છે, પૈસા તો આપણે જ લેવા છે. ઈવડા ઈ 5 દિવસ સુધી હંતાઈને બેસે તો? તો આપણે મહિના સુધી અહીંયા હંતાઈને બેસશું. ઈવડા ઈ મહિનો હંતાઈને બેસે તો? તો આપણે એક વરસ સુધી અહીંયા હંતાઈને બેહવું છે, પૈસા તો આપણે જ લેવાના છે. હે, તો તો આપણે પૈસા આવશે જ તે.
અમથાભાઈ, હાલો પૈસા પાસે જાવી, બધા પૈસા પાસે પહોંચી જ ગયા હશે, આપણે છેલ્લા હશું.
અહીંયા કોઈ નહીં આવ્યું હોય તો?
તો હાલો જોઈ આવી, અહીંયા બેઠા તો કેમ ખબર પડશે?
તો ત્યાં જાઉં તો કેમેરામાં આવી જાઉં.
તો એક કામ કરો, બે ગોદડા લઈ આવો, ગોદડા ઓઢીને જઈશું ને એટલે આપણે નહીં ઓળખાવી.
હા, ઈ હાસુ.
જાઓ જલ્દી ગોદડા લઈને આવો. અહીંયા અહીંયા જોઈ આવી, કોઈ પૈસા પાસે આવ્યું કે નહીં?
પણ એમ તો કેમ ખબર પડશે કોઈ પૈસા પાસે આવ્યું કે નહીં?
ફોન ચાલુ જ છે ને, ફોનમાં જોઈ લેવું.
અને કોઈ આવ્યું નહીં હોય તો આપણે ફોનમાં પેલા નહીં આવી જાવી?
હા, ઈ હાસુ.
મને એક વિચાર આવ્યો.
હું?
હાલો ને ગોદડા ઓઢીને જાવી એટલે આપણે ફોનમાં ઓળખાવું નહીં.
હા, ઈ હાસુ. જા ગોદડા લઈ આય.
એ હારો.
પાછો જલ્દી આવજે. ઉભો તો લ્યા, ન્યા કોક બીજું ગોદડા ઉઠીને આવ્યું તું, કોણ છે?
મને શું ખબર?
હે મમરાભાઈ, તમે?
હા.
તમે હું કામ ન્યા આવ્યા તા?
એ હું જોવા આવ્યો તો પૈસા છે કે નહીં?
અમે તો પૈસા છે કે નહીં એમ જોવા આવ્યા તા.
તો જાઓ જાઓ, તમારી જગ્યાએ હંતાઈ જાઓ.
હું તો મારી જગ્યાએ છું, તમે અમારી જગ્યાએ આવી આવ્યા, જાઓ.
એ હારું.
પૈસા તો અહીંયા પડ્યા છે મમરાભાઈ.
હે, અમથાભાઈ તમે?
હે, તું છો?
હા.
તો મમરાભાઈ ક્યાં છે?
મને શું ખબર?
તું અહીંયા ગોદડા ઓઢીને હું કામ આવ્યો છો?
એ હું ને ભોળા દાદા જોવા આવ્યા હતા, ત્યાં પૈસા પડ્યા કે નહીં?
તો હું ને મમરાભાઈ અહીંયા ગોદડા ઓઢીને જોવા આવ્યા હતા, પૈસા છે કે નહીં?
ઠીક.
મમરાભાઈ ક્યાં છે?
મને શું ખબર, લગભગ ઈ તો ભોળા દાદા હારે વયા ગયા છે.
ઈ આમ આવ્યા.
તું અહીંયા અમારી જગ્યાએ હંતાવા હું કામ આવ્યો? જા, ભોળા દાદા હંતાવા લે આવ્યો જા.
એ હારું.
લ્યો બોલો, બધા ગોદડા ઓઢીને આવ્યા, એમાં તો બદલાઈ ગયા.
તો હું?
હે? અલા, અહીંયા આવો તો.
હું છું?
જોતો?
હે?
એ કોક પૈસા તો લઈ ગયું. હે, પેલા અહીંયા કોણ આવ્યું? હું. તો તમે જ પૈસા લીધેલા છે.
ના રે ના, મેં તો પૈસા લીધા જ નથી હો. પણ હમણાં તો પૈસા હતા.
ઉભા રહ્યો, આપણે બાધું નથી, મોબાઈલમાં જોઈ લેવી, હમણાં ખબર પડી જાય કોણ પૈસા લઈ ગયું ઈ.
પણ મોબાઈલ કોક લઈ ગયો.
ખોટું હું બોલો, તમે મોબાઈલ હંતાડી દીધેલો છે અને પૈસા લઈ લીધા, એટલે અમને ખબર ન પડે ને.
હા, શું કહું, મેં મોબાઈલ નથી લીધો અને પૈસા નથી લીધા.
ભોળા, તારા ખિસ્સામાં કેટલા પૈસા છે?
3000 રૂપિયા.
હે, તો તમે જ પૈસા લઈ લીધા છે.
ના રે ના, ઈ પૈસા તો મારા છે.
ઉભા રહ્યો, એક કામ કરો મમરાભાઈ, ભોળા દાદાના ફોનમાં ફોન કરો, હમણાં ખબર પડી જાહે કોણ લઈ ગયું ફોન ને પૈસા ઈ.
એ હારું. ભોળા દાદા. હે, ફોન તો સ્વિચ ઓફ છે.
હે, લ્યો બોલો, તો કોણ લઈ ગયું છે ફોન ને પૈસા?
હાલો ગોતવી.
એ હારું, હાલો.
હે, ઈ બધા આવ્યા. હાલો ને જલ્દી, ક્યારનો હું તમને ગોતું.
કેમ?
એ મારે તમને પાર્ટી આપવી છે.
તમારે કેમ પાર્ટી આપી?
એ મને મોબાઈલ અને 3000 રૂપિયા જડ્યા.
ક્યાંથી?
એ હું અમારી જગ્યાએ જતો હતો ને, તે રસ્તામાં મોબાઈલ ના 3000 રૂપિયા પડ્યા હતા.
હે?
ઓય બાપા.
અમે ન્યા મોબાઈલ ના પૈસા મૂક્યા હતા.
શું કામ?
અમે રમત રમતા હતા.
પણ ન્યા કોઈ હતું તો નહીં.
એ અમે હંતાઈ ગયા હતા.
તો પણ મોબાઈલ ને પૈસા રસ્તામાં મૂકીને હંતાઈ જાવ એવી રમત રમાય?
ઓય બાપા, આણે કીધું તું.